તો હાલમાં L O C પર પાકિસ્તાનનો સતત ગોળીબાર જોવા મળી રહ્યો છે. pakistan હવે પીછે હટ કરવા તૈયાર નથી, તેનો ગોળીબાર હજુ સુધી યથાવત જોવા મળી રહ્યો છે, જેમાં સત્તર નાગરિકોના મોત થઈ ચૂક્યા છે, જે અત્યારના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. જેમાં L O C પર પાકિસ્તાની સેનાની સતત નજર જોવા મળી રહી છે, ગોળીબાર થઈ રહ્યા છે, એટલે ક્યાંક ને ક્યાંક કહી શકીએ કે pakistan પણ હવે પીછે મોડ કરવામાં નથી દેખાઈ રહ્યું, તે પણ લડી લેવાના મોડમાં દેખાઈ રહ્યું છે. પરંતુ હાલમાં ભારતીય સેના દ્વારા એવો કોઈ જડબાતોડ જવાબ નથી આપવામાં આવ્યો, પરંતુ ટૂંક સમયમાં ભારતીય સેના દ્વારા પણ જડબાતોડ જવાબ આપવામાં આવી શકે છે તેવી શક્યતાઓ હાલમાં દેખાઈ રહી છે. પરંતુ હાલ જો એલઓસીની વાત કરવામાં આવે તો L O C માં જે છે તે અત્યારે તંગ ભર્યો માહોલ સૌથી વધુ દેખાઈ રહ્યો છે, જેમાં પાકિસ્તાની સેના દ્વારા જે ગોળીબાર કરવામાં આવ્યો છે, સત્તર નાગરિકોના મોત થઈ ચૂક્યા છે, જેમાં ભારત અને pakistan વચ્ચે યુદ્ધની પરિસ્થિતિ ક્યાંક ને ક્યાંક અત્યારે યથાવત જોવા મળી રહી હોય તેવું લાગી રહ્યું છે. જેમાં શુક્રવારે ચંડીગઢ અને અંબાલામાં પણ હવાઈ હુમલાનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. એલઓસીમાં પણ ક્યાંક ને ક્યાંક જે યુદ્ધની પરિસ્થિતિ જોવા મળી રહી છે, પાકિસ્તાની સેના ગોળીબાર કરી રહી છે, જે હાલમાં સૌથી મોટા સમાચાર એ છે. ત્યારે બીજી બાજુ વાત કરવામાં આવે રાજસ્થાનની, તો રાજસ્થાનના જેસલમેરમાં pakistan સરહદથી વીસ કિલોમીટરની અંદર આવેલા ગામડા ખાલી કરી દેવામાં આવ્યા છે. જેસલમેરમાં એક લશ્કરી સ્ટેશન છે અને pakistan બોર્ડરનો પાંચસો કિમીનો ભાગ એની બાજુમાં રહેલો છે. અને આ દરમિયાન જમ્મુ અને કાશ્મીરના આંબામાં આંતરરાષ્ટ્રીય સરહદ બીએસએફે સાત આતંકવાદીઓને ઠાર કરી દીધા છે, જેમાં અમે પહેલા જ તમને આ બ્રેકિંગ ન્યૂઝ આપી દીધી હતી કે જમ્મુ કાશ્મીરમાં બીએસએફ જવાનો દ્વારા એક મોટી કાર્યવાહી કરવામાં આવી છે.